આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ સાંઈબાબાના વ્રતના નિયમો, સાંઈબાબાના વ્રતની પૂજા વિધિ અને સાંઈબાબાના વ્રતનું ઉજવણું. તો સૌપ્રથમ સાંભળીશું વ્રતના નિયમો. આ વ્રત કોઈ પણ સ્ત્રી, પુરુષ કે બાળક કરી શકે છે. આ વ્રત કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. આ વ્રત ખૂબ જ ચમત્કારી વ્રત છે. નવ ગુરુવાર વિધિપૂર્વક કરવાથી ચોક્કસપણે ધાર્યું ફળ મળે છે. આ વ્રત કોઈ પણ ગુરુવારે શ્રી સાંઈબાબાનું નામ લઈ અને શરૂ કરવું અને જે કાર્ય માટે વ્રત કર્યું હોય તેના માટે શ્રી સાંઈબાબાને સાચા હૃદયથી પ્રાર્થના કરવી. હવે આપણે સાંભળીશું સાંઈબાબાની વ્રતની પૂજા વિધિ. સવારે કે સાંજે સાંઈબાબાના ફોટાની પૂજા કરવી. આસન પર પીળું કપડું પાથરી તેના પર સાંઈબાબાનો ફોટો મૂકવો. તેના પર સ્વચ્છ પાણીથી લૂછી અને કંકુનો ચાંદલો કરવો. પીળું ફૂલ કે હાર ચઢાવવો. અગરબત્તી દીવો કરવો. પછી સાંઈ વ્રતની કથા વાંચવી અને સાંઈબાબાનું સ્મરણ કરવું. પ્રસાદ લેવો. પ્રસાદમાં કોઈ પણ ફળ કે પેંડા વગેરે ધરાવી શકાય છે. આ વ્રત નકોરડો એટલે કે દૂધ, ફળ યા મીઠાઈ વગેરે ખાઈને કરવું અથવા તો એકટાણું જમીને કરવું. તદ્દન ભૂખ્યા આ ઉપવાસ કરવો નહીં. નવ ગુરુવાર સુધી બને તો કોઈ પણ મંદિરે દર્શન કરવા જવું. જો મંદિર નજીકમાં ન હોય અથવા મંદિરે જવાય તેમ ન હોય તો ઘરમાં પૂજા કરીને વ્રત કરી શકાય છે. બહાર ગામ જવાનું હોય તો પણ વ્રત ચાલુ રાખી શકાય છે. વ્રતના ગુરુવારે માસિકની અડચણ હોય કે કોઈ પણ કારણસર વ્રત ન થઈ શકે એમ હોય તો ગુરુવાર ગણતરીમાં ન લેવો. તે સિવાયના પછીના ગુરુવારેથી ગણી અને નવ ગુરુવારનું વ્રતનું ઉજવણું કરવું. ત્યાર પછી સાંભળીશું વ્રત ઉજવણું. નવમા ગુરુવારે વ્રતનું ઉજવણું કરવું. તેમાં પાંચ ગરીબને જમાડવા એટલે કે ભોજન આપવું. સાંઈ મહિમાને તેમજ વ્રતનો ફેલાવો કરવા સાંઈ વ્રતની ચોપડીઓ પાંચ, અગિયાર કે એકવીસ યથાશક્તિ સગા સંબંધી આડોશ પાડોશમાં કોઈને પણ ભેટ આપવી. આ રીતે વ્રતનું ઉજવણું પૂર્ણ કરવું. નવમા ગુરુવારે ભેટ આપવાની સાંઈ વ્રત કથાની ચોપડીઓ પૂજામાં મૂકવી, પછી જ કોઈને આપવી, જેથી મનોકામના પૂર્ણ થાય. જય સાંઈ બાબા. મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વિડીયોને સંપૂર્ણ સાંભળવા બદલ ધન્યવાદ.